વલસાડના ગુંદલાવ ખાતે છેલ્લા 2 વર્ષથી ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે, જ્યાં વલસાડ સહિત આસપાસના 300 ગામોના લોકો આવી અને મોજ માણતા હોય છે. આ મેળાનું આયોજન તારીખ 25 ડિસેમ્બરથી કરવામાં આવે છે અને મેળામાં બાળકો સહિતના લોકો મન મૂકીને મેળાનો આનંદ લેતા હોય છે. વળી મેળાને ઝળહળતી લાઇટોથી શણગારવામાં આવ્યું છે અને અદ્ભુત પ્રકારના ઝૂલા મૂકવામાં આવ્યા છે. સાથે બાળકો માટે અલગ અલગ પ્રકારની રાઇડ્સ પણ મૂકવામાં આવેલ છે. આસપાસના ગામના લોકોને રોજગારી મળી રહે તે હેતુથી અલગ અલગ પ્રકારના વાનગીઓ સહિતના સ્ટોલ્સનું આયોજન પણ કરવામાં આવ્યું છે અને ગ્રામ પંચાયતના સરપંચ નીતિન પટેલ દ્વારા સારા હેતુના આશ્રયથી આ મેળાનું આયોજન કરે છે. મેળાના બીજા વર્ષે પણ પ્રથમ દિવસથી જ લોકટોળું ઉમટ્યું છે અને આનંદ માણી રહ્યું છે. મેળામાં ડીજે પણ મૂકવામાં આવ્યું છે, તેથી યુવાધન ડીજેના તાલે અહીં ઝૂમવા માટે આવતા હોય છે. માટે વલસાડના ગુંદલાવનો મેળો હાલ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. જો તમે પણ મેળાની મુલાકાત નથી લીધી તો એક વખત અવશ્ય મુલાકાત લેજો.
બસ, અમે આ એનડીપી ગ્રુપ છે અમારું, જેના દ્વારા આ આનંદ મેળાનું આયોજન કરીએ છીએ, હર સાલ કરતા આવેલા છે અને ખૂબ અમારા જે સાથી મિત્રો છે જે એનડીપી ગ્રુપના, તે લોકોનો ખૂબ સહકાર મળે છે અને તે સહકારને લઈને અમે આ સક્સેસફુલ આનંદ મેળો કરી શકીએ છીએ. આનંદ મેળામાં દરેક તાલુકાના તથા વલસાડ શહેરના તથા આજુબાજુના લોકો પણ આ આનંદ મેળાની મજા માણવા આવે છે અને દરેકને મનોરંજન મળે તે રીતનું આયોજન કરવામાં આવેલું છે. સર્કસો હોય કે રાઇડ્સો કે સોંગ માટે ડીજે ને નવા નવા સેલ્ફી પોઈન્ટ, લોકોને ગમે અવનવી વસ્તુઓ, એ રીતની અમે જોગવાઈઓ કરવામાં આવેલી છે આનંદ મેળામાં.
કઈથી કઈ તારીખ સુધી ચાલશે?
આ આનંદ મેળો 25/12/2024થી 10/1/2025 સુધી ખુલ્લો મૂકવામાં આવેલો છે. આ મેળામાં આકર્ષણનું કેન્દ્ર નવી નવી સેલ્ફી પોઈન્ટો મૂકવામાં આવેલા છે, અવનવી રાઇડ્સો આવેલી છે. નાના ભૂલકાઓને ધ્યાનમાં લઈને નાની નાની ચકડોળો પણ રાખેલી છે અને ડીજેનું પણ આમાં આયોજન કરવામાં આવેલું છે. તેમજ અવનવી રાઇડ્સો પણ ચાલુ કરવામાં આવેલી છે.
Bureau report, Satyaday news.